Assalamu alaikum, dear students, respected teachers and dear English learners. આપ સૌનું the Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલ પર શરૂ કરેલ A1 English Grammar નામની સિરીઝમાં Language Functions નામના ટોપિકમાં આજે આપણે ત્રણ ફંક્શન શીખવાના છીએ. આ ત્રણે ત્રણ ફંક્શન ખૂબ જ મહત્વના છે, ખૂબ જ સહેલા છે અને ખૂબ જ ઉપયોગી છે. આપણે આપણા લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલાં હું અમારી સાથે ઓનલાઈન અથવા ઓફલાઈન જેટલા પણ વ્યુઅર્સ આ વિડીયોને જોવે એ સર્વેને હું વિનંતી કરું છું કે અમારા વિડીયોને લાઈક કરશો. લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. શરૂઆત કરીએ આપણે આપણા લેસનની. ગઈકાલ સુધીમાં આપણે 6 ફંક્શન શીખી ગયા હતા. આજે આપણે 7, 8 ને 9 ત્રણ ફંક્શન શીખવાના છીએ. જોઈએ આપણે પહેલું ફંક્શન છે Making Supposition. બરાબર? Supposition આ શબ્દ મહત્વનો છે, બરાબર? Supposition એટલે ધારણા જેને કહેવાય, ખાલી અનુમાન, કલ્પના. તો Making Supposition ધારણા કરવી, અનુમાન કરવું એવું દર્શાવવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. ગુજરાતીમાં સમજીએ કે ગુજરાતીમાં કયા પ્રકારના વાક્યો લખવા માટે, બોલવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. એ કેટલીક વાર આપણે કોઈ ક્રિયા જોઈને, મતલબ કોઈક વ્યક્તિનું કોઈ કાર્ય જોઈને આપણે અનુમાન લગાવીએ છીએ કે તે એ કાર્ય એવી રીતે કરે છે જાણે કે તે આવો હોય. ઉદાહરણ લઈએ ગુજરાતીમાં કે મારો ભાઈ એવી રીતે ઇંગ્લિશ બોલે છે જાણે કે તે ઇંગ્લિશ ટીચર હોય. એનો મતલબ કે મારા ભાઈની ઇંગ્લિશ બોલવાની સ્ટાઇલ એવી છે કે જાણે તે ઇંગ્લિશ ટીચર હોય એ પ્રમાણે એક્ટિંગ કરે છે, એમ કે તે ઇંગ્લિશ ટીચર જે પ્રમાણે બોલતા હોય એ પ્રમાણે બોલવાની એક્ટિંગ કરે છે. હકીકત તો કંઈ છે નથી, ખાલી એક ધારણા છે. આપણે કહીએ છીએ ને કે ફલાણો વ્યક્તિ એવી રીતે રમે છે જાણે કે તે તેંડુલકર હોય. હાલાકી તેંડુલકર છે નથી, પણ તેંડુલકર જેવું રમે છે, એટલે તેંડુલકર જેવી રીતે રમે છે એ રીતે રમવાની એક્ટિંગ કરે છે, આને કહેવાશે ધારણા. બરાબર? આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને Making Supposition એનો ઉપયોગ સમજમાં આવી ગયો હશે. હવે તમારા માટે સૌથી મહત્વનું કે તમે આઈડેન્ટિફાઈ ફંક્શન અને ગીવ રિસ્પોન્સ આ બે કેવી રીતે ઓળખશો? ખૂબ જ સહેલું છે કે એના બે કન્જક્શન છે. તમને આપેલા સેન્ટેન્સમાં એઝ if, આ આખું કન્જક્શન છે, એઝ if હોય તો તમારે એ સેન્ટેન્સનું ફંક્શન કહેવાશે Making Supposition. બરાબર? એ સિવાય બીજું પણ કન્જક્શન છે એઝ ધો, પણ આ બહુ ઓછું ઉપયોગમાં આવે છે, બહુ ઓછું જોવામાં આવે છે, પણ છે ખરું, અભ્યાસક્રમમાં પણ છે. બરાબર? એટલે તમારે આને પણ યાદ રાખવાનું કે એઝ ધો એનો ઉપયોગ પણ Making Supposition માટે જ થાય છે. બરાબર? તમારા બે કન્જક્શન યાદ રાખવાના છે. આ બે યાદ રહી જાય એટલે આઈડેન્ટિફાઈ ફંક્શન અને ગીવ રિસ્પોન્સ આ બે તમને આવડી ગયા એવું કહેવાય. ત્રીજી એક્સરસાઇઝ બાકી રહી આપણી કમ્પ્લીટ the સેન્ટેન્સની, જેના માટે આપણે એક્ઝામ્પલ લેવું પડશે. ઉદાહરણ લઈએ આપણે, Ravi speaks. Ravi speaks. આપણે આ કર્મ ઇંગ્લિશ લઈ લઈએ કે Ravi speaks English. હવે તમને પરીક્ષામાં કમ્પ્લીટ the સેન્ટેન્સમાં જો આ વાક્ય આપેલું પૂછાય, આ ફંક્શન પૂછાયું હશે, તમને આટલું આપેલું હશે, કર્તા, ક્રિયાપદ અને કર્મ. કર્મ ના પણ હોય બરાબર? કર્તા ક્રિયાપદ તો હશે જ, આટલું તમને આપેલું હશે, બરાબર? હવે આ જે એઝ if અને એઝ ધો જે કન્જક્શન સંયોજકો છે આપણા, એ ક્યાંક તો તમને બ્રેકેટમાં આપ્યા હોય, જો બ્રેકેટમાં નહીં હોય તો અહીંયા હશે, બરાબર? તો આ એક સેન્ટેન્સ પૂરું થાય ત્યારબાદ આવશે કન્જક્શન એઝ if. તમે એઝ if ના જગ્યાએ એઝ ધો પણ મૂકી શકો છો, જવાબમાં કોઈ ફરક પડવાનો નથી, બરાબર? હવે તમારે ખાસ યાદ રાખવાનું છે કે જે શીખવાનું છે હવે આવે છે કે તમારો જવાબ કેવી રીતે બનશે. તો જે પ્રમાણે અહીંયા કર્તા ક્રિયાપદ કર્મ છે, તો એ જ રીતે પાછળના સેન્ટેન્સમાં પણ કર્તા ક્રિયાપદ કર્મ આવશે, પણ એ આપણે આ સેન્ટેન્સના આધારે જ બનાવીશું અને લાવીશું, બરાબર? તો જે સૌથી પહેલા આપણને કર્તાની જરૂર પડશે. તો આગળના વાક્યનો જે કર્તા હશે એ કર્તાના આધારે જ આપણે સર્વનામ લઈશું. તો રવિ છે, તો રવિ માટે આવશે સર્વનામ હી, બરાબર? અહીંયા તમને જે કર્તા આપ્યો હોય તમારે કર્તાના આધારે સર્વનામ જ લેવાનું. સર્વનામ આપ્યું હોય તમારે સર્વનામ લઈ લેવાનું, પણ અહીંયા સર્વનામ આવે એટલું યાદ રાખવાનું. ત્યારબાદ તમારો કર્તા એક વચન હોય, બહુવચન હોય, કોઈ બી હોય, એના પછી કમ્પલસરી વર મુકાશે. આપણે આને અલગ માર્કરથી લખીએ એટલે તમને યાદ રહે કે તમારો કર્તા કોઈ પણ હોય, અહીંયા મુકાશે વર. કે Ravi speaks English as if he were. હવે આ થઈ ગયું કર્તા, આ થઈ ગયું ક્રિયાપદ, બરાબર? એના પછી આગળના વાક્યમાં તમે જે ક્રિયાપદ મૂક્યું છે એ ક્રિયાપદના આધારે તમારે અહીંયા નામ મૂકવું પડશે. એટલે સ્પીક્સ, તો સૌથી સારું બોલવાનું કામ કોણ કરી શકે ઇંગ્લિશ? તો as if he were a teacher. તમે અહીંયા અ ટીચરના જગ્યાએ બીજું નામ પણ મૂકી શકો છો, as if he were a leader.
બરાબર? ને Ravi speaks English, રવિ એવું ઇંગ્લિશ બોલે છે જાણે કે he were a teacher, કે તે શિક્ષક હોય. એટલે કે શિક્ષક છે નથી, પણ એ પ્રમાણે એક્ટિંગ કરે છે. જે રીતે શિક્ષક બોલતા હોય એ પ્રમાણે બોલવાની, જે પ્રમાણે નેતા બોલતા હોય એ પ્રમાણે બોલવાની એક્ટિંગ કરે છે. બરાબર? તો આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને આ ફંક્શનમાં સમજ પડી ગઈ હશે. ખૂબ જ સહેલું ફંક્શન છે, બરાબર? કે સૌથી પહેલા કન્જક્શન, પછી આગળના વાક્યના કર્તાના આધારે સર્વનામ, પછી આપણો કર્તા એક વચન હોય, બહુવચન હોય, કોઈ પણ હોય, અહીંયા વર જ મુકાશે, બીજું કશું મુકાશે નહીં. ત્યારબાદ તમે અહીંયા જે ક્રિયાપદ મૂક્યું હોય, આ ક્રિયા વધારે સારી રીતે કોણ કરે એ નામ તમારે અહીંયા મૂકવાનું. બરાબર? આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને આ ફંક્શનમાં સમજ પડી ગઈ હશે. આગળ વધીએ, આઠમું ફંક્શન. આ ફંક્શનનું નામ છે Describing Past Event. ડિસ્ક્રાઇબિંગ એટલે દર્શાવવું, ઉલ્લેખ કરવો, પાસ્ટ એટલે ભૂતકાળનું ને ઇવેન્ટ એટલે ઘટના, બનાવ, ક્રિયા. બરાબર? ભૂતકાળની ક્રિયાનો ઉલ્લેખ કરવો, તો ભૂતકાળની ક્રિયા દર્શાવવી. આ ફંક્શનનું ગુજરાતી એવું થાય. હવે આ ફંક્શન ખૂબ જ સહેલું છે. આ ફંક્શનનો વધારે ઉપયોગ એ ધોરણ 9 અને 10માં પૂછાય છે. ઘણી વખતે આ પૂછાય છે, બરાબર? બહુ જ સહેલું છે, કારણ કે આ ફંક્શન જેના વડે બને છે એ બધું આપણે શીખી ગયેલા છે, બરાબર? સિમ્પલ પાસ્ટ અને કન્ટિન્યુઅસ પાસ્ટ, પાંચમો કાળ અને છઠ્ઠો કાળ, એ બેના વાક્યો આવશે. જો મેં અહીંયા લખ્યું છે કે ક્રિયાપદનું બીજું રૂપ, કર્તા પછી ક્રિયાપદનું બીજું રૂપ, સિમ્પલ પાસ્ટ, એટલે કે જ્યારે તમને આપેલું સેન્ટન્સ એ સિમ્પલ પાસ્ટ ટેન્સનું હોય, સાદા ભૂતકાળનું હોય, તો એનું ફંક્શન કહેવાશે Describing Past Event, બરાબર? ઓકે, તમને એવું પૂછાય, તમને સેન્ટેન્સ આપેલું હોય અને તમારે વાક્ય કમ્પ્લીટ કરવાનું હોય, ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટનો ઉપયોગ કરીને તમારે સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદા ભૂતકાળની વાક્ય રચના પ્રમાણે વાક્ય પૂરું કરી દેવાનું. કર્તા પછી ક્રિયાપદનું બીજું રૂપ અને કર્મ, બરાબર? એ પ્રમાણે ના હોય તો તમારે પાસ્ટના ટુ બીના રૂપો મૂકવાના. હવે પાસ્ટના ટુ બીના રૂપો આપ્યા હોય તો એના આધારે તમે કહી શકો છો કે આપેલા સેન્ટેન્સનું ફંક્શન ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ છે, બરાબર? કે પાસ્ટના ટુ બીના રૂપો બે જગ્યાએ આવે. એક તો I was a doctor મુખ્ય ક્રિયાપદ તરીકે છે અને કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સમાં કે he was reading a book, તે બુક વાંચી રહ્યો હતો, બરાબર? કન્ટિન્યુઅસ પાસ્ટમાં. ત્યારબાદ મેં લખેલું છે did. Did એટલે સિમ્પલ પાસ્ટનું પ્રશ્નાર્થ અથવા નકાર વાક્યમાં વપરાય છે. ડીડ એ સાદા ભૂતકાળના નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં વપરાય છે. આપણે અહીંયા એક્ઝામ્પલ લઈએ. ટીચર, ક્રિયાપદનું બીજું રૂપ તમે કોઈ પણ મૂકો અહીંયા, ટોટ, આ ટીચનું ભૂતકાળ છે. ટીચર ટોટ, પછી આવે કર્મ ઇંગ્લિશ, શિક્ષકે ઇંગ્લિશ શીખવ્યું હતું. આ થઈ ગયું તમારું. આ સેન્ટેન્સનું ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ, બરાબર? આ પ્રમાણે ના હોય ને આ પ્રમાણે હોય કે ટીચર વોઝ ટીચિંગ ઇંગ્લિશ, બરાબર? તો આ સેન્ટેન્સમાં વોઝ, બરાબર, એ સહાયકારક ક્રિયાપદ તરીકે છે, પણ એ સહાયકારક ક્રિયાપદ એ ભૂતકાળનું છે, બરાબર? આથી એનું ફંક્શન પણ કહેવાશે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ. અને આ જે પહેલું સેન્ટેન્સ છે, જે આપણે એનું પ્રશ્નાર્થ બનાવીએ કે did teacher teach, એટલે નકાર બનાવીએ ટીચર did not teach, તો બંને સેન્ટેન્સમાં ડીડ મુકાશે. આથી જે સેન્ટેન્સમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ હોય, જો એ ના હોય ભૂતકાળના ટુ બીના રૂપો હોય, એ ના હોય તો સહાયકારક ક્રિયાપદ તરીકે ડીડ હોય નકાર કે પ્રશ્નાર્થમાં, તો આ બધામાંથી તમને કોઈ પણ દેખાય તો તમારે સેન્ટેન્સનું ફંક્શન કહેવાશે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ. આશા રાખું છું બધા વિદ્યાર્થીઓને આ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ આ ફંક્શનમાં સંપૂર્ણ સમજ પડી ગઈ હશે. આગળ વધીએ હવે આપણે કે જો નંબર 7 પર જે ફંક્શન હતું એ ધોરણ 11 અને 12 માટે હતું. નંબર 8 પર જે ફંક્શન હતું એ ધોરણ 9 અને 10 માટે હતું. અને નંબર 9 પર જે ફંક્શન છે એ બધા જ ધોરણમાં પૂછાય છે અને આવે પણ છે, બરાબર? જોઈએ, સૌથી પહેલા ફંક્શન સમજીએ. ઓફરિંગ Suggestion or advice, બે વસ્તુ છે. ઓફરિંગ ને રવા દો, આ ફંક્શન અહીંયા છે કે ઓફરિંગ સજેશન, સજેશન એટલે સૂચન, બરાબર? અને એડવાઇસ એટલે સલાહ, બરાબર? એડવાઇસ હશે ત્યારે ગિવિંગ પણ આવે છે, ઓફરિંગ બી આવે છે. તમારે આ બે શબ્દો યાદ રાખવાના કે જ્યારે તમને ફંક્શન તરીકે સજેશન એવો શબ્દ આપ્યો હોય, એડવાઇસ એવો શબ્દ આપ્યો હોય, તો તમે કેવી રીતે એ સેન્ટેન્સને ઓળખશો અથવા તો તમે એ સેન્ટેન્સને કમ્પ્લીટ કેવી રીતે કરશો. ઓકે, સૌથી પહેલા ઓળખવા વાળું, તો સજેશન દર્શાવવા માટે અથવા સલાહ આપવા માટે ત્રણ શબ્દો એવા છે જે સજેશન અને એડવાઇસનો ઉલ્લેખ કરે છે. સૌથી પહેલા સહાયકારક ક્રિયાપદ તરીકે શુડ. એ આપણે સહાયકારક ક્રિયાપદના લેસનમાં જોઈ ગયા હતા શુડના ઉપયોગોમાં, બરાબર? તો તમે વિડીયો ના જોયો હોય તમે વિડીયોમાં જોજો, આપણે શુડ વખતે સામે લખ્યું હતું અને કહ્યું પણ હતું કે આ ફંક્શનમાં પૂછાય છે. બીજો શબ્દ છે ought to. આ ought to પણ આપણે સહાયકારક ક્રિયાપદમાં લાસ્ટમાં શીખી ગયા હતા. ને એક શબ્દ છે had better. આ ત્રણ શબ્દો એવા છે કે જો એ ત્રણમાંથી કોઈ પણ શબ્દ તમારા વાક્યોમાં હોય તો તમારા એ સેન્ટેન્સનું ફંક્શન કહેવાશે ઓફરિંગ સજેશન અથવા તો ઓફરિંગ એડવાઇસ અથવા તો Giving Advice, બરાબર? આ ત્રણ શબ્દો તમારે યાદ રાખવાના, should, ought to અને had better, બરાબર? હવે આ ત્રણનો ઉપયોગ કરીને વાક્ય કેવી રીતે બને તે ખૂબ જ સહેલું જોઈએ, કારણ કે આ ત્રણે ત્રણ જે છે ને એ કર્તા પછી તરત મુકાય. હું બનાવું છું સૌથી પહેલા શુડ, કે વી આ કર્તા, પછી અહીંયા આવશે સહાયકારક ક્રિયાપદ we should, બરાબર? અથવા તો you should. Suggestion છે એટલે આપણે સામેવાળાને કહેવાય you should work hard. ખૂબ સહેલું છે કે શુડ એ સહાયકારક ક્રિયાપદ છે. સહાયકારક ક્રિયાપદ વાળું વાક્ય આપણને બનાવતા આવડે છે, આપણે ડિટેલમાં શીખી ગયા છે, બરાબર? તો આ સેન્ટેન્સનું ફંક્શન હવે સજેશન પણ કહેવાય ને એડવાઇસ પણ કહેવાય, બરાબર? આગળ વધીએ, ought to. આ સેન્ટેન્સ રહેશે જો you ought to work hard. કે આ પણ સહાયકારક ક્રિયાપદ છે, તો જ્યાં શુડ મુકાય છે ત્યાં ought to મુકાય, બરાબર? ને આપણે તમને એવું કહ્યું પણ હતું કે શુડ અને ought to બંનેમાં બહુ માઇનર ડિફરન્સ છે, બહુ નાનો તફાવત છે. Had better, had better પણ બહુ સહેલું. જો, you had better work hard, કોઈ ફેરફાર નહીં. જ્યાં શુડ મૂક્યું હતું ત્યાં ought to મૂકો, જ્યાં ought to મૂક્યું હતું ત્યાં had better મૂકો. કોઈ જગ્યાએ કશો ફેરફાર, આ શબ્દ બદલવાથી વાક્યમાં કોઈ ફેરફાર થશે નહીં. કે શુડ પછી શુડ સહાયકારક ક્રિયાપદ છે એટલે એના પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે ટુ વિનાનું. Ought to પણ સહાયકારક ક્રિયાપદ છે એટલે એના પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે અને had better પછી પણ ક્રિયાપદનું મૂળ રૂપ આવે. યાદ શું રાખવાનું કે આ ત્રણ શબ્દો દ્વારા ઓફરિંગ સજેશનનો ઉલ્લેખ થાય છે અને એડવાઇસનો, બરાબર? તમારે આ વસ્તુ યાદ રાખવાનું છે, શબ્દ અને ફંક્શન, કે કયા શબ્દ વડે કયું ફંક્શન દર્શાવાય છે. તો આશા રાખું છું કે બધા વિદ્યાર્થીઓને આજના આપણા આ લેસનમાં સમજ પડી હશે. તમને કોઈ પણ જગ્યાએ કન્ફ્યુઝન હોય, તમને કોઈ પણ જગ્યાએ સમજ ના પડી હોય, તમે તમારો પ્રશ્ન મારા સુધી કમેન્ટના માધ્યમથી પહોંચાડી શકો છો. વિડીયો પૂર્ણ કરી, આજનો ક્લાસ પૂરો કરી ત્યાર પહેલા જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો. લાઈક કર્યા બાદ શેર કરી તમારા મિત્રો સુધી વધુને વધુ પહોંચાડવાનો પ્રયત્ન કરશો. આજનો લેસન પૂર્ણ કરીએ ત્યાર પહેલા હું અમારી સાથે જોડાયેલ નવા અને જૂના બધા જ વ્યુઅર્સને વિનંતી કરીશ કે જો તેમણે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તમારા ફોનમાં જમણી સાઈડ નીચે રેડ કલરમાં સબસ્ક્રાઈબ લખેલું છે ત્યાં ક્લિક કરી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. એની બિલકુલ બાજુમાં બ્લેક કલરમાં બેલ આઇકોન આપેલો છે, એના પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરશો, જેથી તમને અમારી ચેનલ પર ભવિષ્યમાં આવનાર નવા નવા વિડીયોનું નોટિફિકેશન મેસેજ સ્વરૂપે તમારા ફોનમાં સૌથી પહેલા મળી જાય અને તમે જે તે સમયે અમારી સાથે શરૂઆતથી જ એ મેસેજ પર ક્લિક કરી જોડાઈ શકો. Thank you everybody for joining us.